આજે તો ગયું ગામ ટોડાવાળી મેલડી મંડળ રમવા માટે ને પછી ગયા મંડળ જોવાને આવ્યો વરસાદ. જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો ફરીથી એક અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જવાનું છે રાયધરા મેલડી મંડળ જોવા માટે, આપણે ગામ રમવા જવાનું છે. તો ચાલો મિત્રો જઈએ. ફાઇનલી મિત્રો આપણે પોગી ગયા એને હાલીને જઈએ. તો ચાલો મિત્રો મળીએ હવે આગળ. પછી મિત્રો આપણે આવી ગયા મઢે માતાજીના દર્શન કરવા માટે. તો ચાલો મિત્રો તમને પણ દર્શન કરાવી દઈએ. ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા. તો ચાલો મિત્રો હવે જઈએ મંડળ રમીએ. ફાઇનલી મિત્રો આપણે પોગી ગયા મંડળ રમવા નહીં. તો ચાલો મિત્રો બતાવો. પછી મિત્રો આપણે આવી ગયા ચૂનમુન તૈયાર થતા હતા અહીંયા. પછી મિત્રો આપણે આવી ગયા અંદર તૈયાર થતા હતા અહીંયા, તમે જોઈ શકતા હશો. પછી મિત્રો થઈ ગયું મંડળ ચાલુ. પછી મિત્રો આવી ગયા ચૂંડમુંડ.
જગતની માલપા મને ખમકારી ખોડિયારને ઓળખે.
પછી મિત્રો આવી ગયો અમરિયો. પછી થઈ ગયો બાળકી રૂપે મેલડી માનો જન્મ.
વગર વાકે કદાચ એને કોઈ ઢોલ પાડી જાય.
પછી મિત્રો આપણે આવી ગયા ચા પીવા માટે, બધા બોલાવે બાકાજી કી. પછી થઈ જાય ડોસી ડોહાની એન્ટ્રી. પછી મિત્રો થઈ ગયા ત્યાં નાના જીવન જગમાલ. પછી મિત્રો આવી ગયા મોટા જીવન જગમાલ. પછી મિત્રો વહી ગયો પાવર ને બોલાવી નાખી છે.
જય જય.
પછી મિત્રો આપણે આવી ગયા વાડી. આજના બ્લોગમાં આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.